એક્સેસમાં પેટ્રોલ ભરાઈને આપણે ઓર્ડર તરફ નીકળીએ છીએ. સારું, ગુડ મોર્નિંગ. અત્યારે હું જાઉં છું ધ્રંગ લોડાઈ અને થયું છે થોડુંક મોડું, અને મોડું તો થઈ ગયું પણ આના ચક્કરમાં હવે કેને કહેવાય કે મેપના ચક્કરમાં હું ફરી ગયો, ખોટો હેરાન થઈ ગયો. એટલે ગૂગલ મેપનો પૂરેપૂરો વિશ્વાસ નહીં કરવાનો. એની પર રહ્યો તો પણ હેરાન થયો થોડો ઘણો. હવે લોડાઈ જવા માટે નીકળી ગયો છું અને પછી તો પૂછતો પૂછતો હું નીકળ્યો છું અને મધમાખી એવી કેડી છે કોણીમાં, ખબર ના પડી શર્ટ શર્ટમાં ક્યાંથી ગરી ગઈ. એમ કે ફૂલ પહેરેલું હતું, ફૂલ સ્લીવવાળું છે અને એમાં મધમાખી ક્યાં ગરી ગઈ એ ખબર ના પડી. આ મસ્ત પહાડના નજારો જોરદાર તમે જોઈ શકો છો, બહુ મસ્ત નજારો છે. આ બાજુ આ બાજુ કોટાઈ ગામ છે. આપણે જરાક ભૂલથી ખોટા રસ્તે ચડી ગયા, જેના કારણે આપણે ઘણા કિલોમીટર ચડી ગયા છે, ઘણા કિલોમીટર ઊંધા આપણે આવી ગયા. આ બધું આ ગૂગલ મેપના લીધે થયું છે, એટલે ગૂગલ મેપનો કોઈ વિશ્વાસ નહીં કરવાનો. આ આપણી સવારી ને અત્યારે ધ્રંગ કંઈક પાંચ કિલોમીટર બતાવે છે ને ધ્રંગથી પછી લોડાઈ જશું. એટલે આખો રસ્તો સમજી લો કે નાગોર થઈને જવાનો હતો, એની જગ્યાએ બીજો રસ્તો લઈ લીધો. અને રસ્તામાં એવી મધમાખી કેડી છે કોણીમાં, ખબર નહીં આ બધું શર્ટ પેક પડ્યું ક્યાંથી ઘરી ગઈ ખબર ન પડી. ને કોણીમાં જે બેથી ત્રણ ડંખ મારી ગઈ છે અને પીડા થાય કાંઈ રહેવાય નહીં એટલી. ચાલો ત્યારે હવે પહોંચીએ આપણા લોકેશન ઉપર. અહીંયા કારણે જ્યાં પહાડોનો નજારો જોવાનો મજા આખી અલગ છે, બહુ મસ્ત નજારો છે. અને આ બાજુ બધા વાયર વાયર છે, થાંભલા છે એવું આ. અને આપણે આપણી સવારી સાથે જઈએ છીએ. દાડમ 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 દાડમ. સંસારમાં જે પણ થાય છે સારા માટે થાય છે. જો આપણે આ રસ્તા ભૂલો ના ભૂલે ના પડ્યા હોત ને તો આપણે આવો મસ્ત નજારો જોવા ના મળત. ભલે ભૂલા પડ્યા પણ કંઈક નવું કંઈક જોવા મળ્યું મસ્ત. આવા કચ્છમાં પણ આવી મસ્ત મસ્ત જગ્યાઓ છે. આપણે જો કે કચ્છમાં ઘણું બધું છે પણ આપણને ખ્યાલ નથી. એમાંથી આ એક નવો નજારો મને જોવા મળ્યો જે મને બહુ ગમ્યું. આપણને આવા લોકેશન આવું બધું બહુ ગમે. ચારે બાજુ ખુલ્લું વાતાવરણ છે, તડકો સારો પડે છે અને બહુ મજા આવે. આ રસ્તો રૂટ પાછો રસ્તા બહુ સારા છે, એમ ખાડા એકે ખાડા નથી આવતા, હલાવવાની પણ મજા આવે. એમ છે કે આ બાજુ ધક્કો આજે વસૂલ છે. આપણે તો ઓર્ડરમાં જતા હતા, ધ્રંગ વચ્ચે આવ્યું એટલે મેકરણ દાદાનું મંદિર છે ત્યાં આપણે અત્યારે તો જરાક અંદરનો સીન થોડો ઘણો લઈ લઈએ, કેમ કે થાય છે આપણે મોડું થઈ ગયું છે. એટલે આપણે દર્શન કરી લઈએ. મેં આપણે દર્શન માટે આવ્યા હતા, વિડીયો પછી લેશું.
આપણે દર્શન કરીને હવે બહાર નીકળ્યા અને હવે જઈશું આપણે આપણે લોકેશન તરફ, કેમ કે થઈ ગયું છે થોડું ઘણું વધારે મોડું, એટલે ટાણે પહોંચી અને મળી. ચાલો હવે બધા. ગામની વડ છે ગામનો અને રામદેવપીર મંદિર ને આ સ્કૂલ છે, ઉમેદપર ગામ છે ને ગામની ભાગર ને આપણી રામપ્યારી એટલે કે એક્સેસ અહીંયા પડી છે.